તો રામ રામ ને સીતારામ બધાયની. તો આજ છે ભાઈ બીજ ને આજ આપણે ક્યાં જવાનું છે તમને ધીરે ધીરે ખબર પડે જાય. તો અટાણે અમે બધા નીકળી જઈએ. આમ ઠેલો બેલો ને બધું તૈયાર કરી લીધું ભાઈ. તો એ આગળ બની રહેજો અમારા વિડીયોમાં ને જોઈએ આપણે ક્યાં જવાનું છે એ આજ. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હા ભાઈ, માધુ જોઈ લ્યો, માધુપરનો ટ્રાફિક ભાઈ, ભાઈ બીજનો જોરદાર ટ્રાફિક હે ભાઈ. રિક્ષા રિક્ષા જાય છે. હા, આવી ગયું ભાઈ હેલીપેડ. હેલીપેડ અહીં ઉતરે ભાઈ, ગમે એ આવતા હોય બરોબર મેળામાં માધુપરના મોટા મોટા મહેમાનો એ અહીંયા ઉતરે સીધા ને અહીંથી સીધા ફોર વ્હીલમાં બરોબર. ને અહીં અવળો ટ્રાફિક હે ને વાત પૂછોમાં, જોરદાર, કઈ ઘટે નહીં ને પાછળ કઈ વધે નહીં બરોબર. એટલે હાલો હવે આપણે સીધા જઈને દરિયે જ મળશું. કેમ કે જોઈ લ્યો અહીં રિક્ષા રિક્ષા ભરાઈને જાય છે ભાઈ બરોબર. તો હવે આપણે સીધા દરિયે જ મળશું. આપણે માધુપર પૂગી ગયા. આ છે માધુપર, જોઈ લ્યો આમ ટ્રાફિક તો જોવો, માધવપુર ઘેડ હો. ના ટ્રાફિક જોરદાર હે, હલવા નકન ગલવાની જગ્યા નથી અત્યારે તો. ફોર વ્હીલર મોટરસાયકલ જી હાથમાં લે, જી હાથમાં આવ્યું એ લઈને ભાઈ ગયા ભાઈ દરિયે ઈ કે જવાનું જ થાય છે, બીજી વાત નથી આવતી. ને આપણે દરિયે પૂગવા આવ્યા, કોક બુલેટ મોટરસાયકલ ને એક્ટિવા ને ફોર વ્હીલર જી હાથમાં આવ્યું એ લઈને બધે ભાઈ ગા કે જવા દ્યો ઈ કે જે હાથમાં આવે ઈ આપણે દરિયા જવાનું છે ને ઈ કે ભાઈ બીજ છે એટલે હું બીજું. આગળ તમને દરિયાનો પણ લુક બતાવીએ. હા હા, અહીં તો ટ્રાફિક જામ થઈ ગયો લા. જો બાર બીજના ધણી એવા રામાપીરનું મંદિર અહીંયા આવી ગયું બરોબર. અહીં થઈ ગયો છે ટ્રાફિક જામ બરોબર, થઈ ગયો. હા હા, ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો ભાઈ. હવે ધીમે ધીમે નીકળે. હવે તમને સીધા માધુપર દરિયા જઈને જ મળીએ બરોબર. અહીંથી ઘણા હજારીએ જવાય બરોબર. જો વાંથી માધવરાય મંદિરે જ બધા જાય છે, ત્યાં ટ્યુબ લઈ લઈને બધા જાય નાવા. તો હાલો આપણે માધુપર પૂગી ગયા બરોબર. ને અહીં ટ્રાફિક છે ભાઈ, હલવાની જગ્યા નથી અત્યારે.
બરોબર ને જોઈ લ્યો આમ લાંબી લાઈનું હે ભાઈ, બરોબર. જો આ ગમે ત્યાંથી ગમે નીકળે, આમાં નક્કી નથી થતું, અડી જાય તો અડી જાય. તો હાલો હવે સીધા દરિયે જ લગભગ તો મળશું, પછી આમાં નક્કી ન કહેવાય ભાઈ, ટ્રાફિક જેવું આવે એવું તમને બતાવીએ. તો હાલો હવે સીધા દરિયે મળીએ, બના રહેજો વ્લોગ. એ જો મારા વાલા અમે મોરો મોરો જાહું ટ્રાફિકમાં ટ્રાફિકમાં બરોબર. તો એ વિડીયો પણ અમને તમને જરૂરથી બતાવશું, એટલે એ તમને ખબર પડે કે આની મોરો મોરો જવા દીધું, બરોબર. તો હવે લગભગ દરિયા પૂગવા જ આવ્યા, હવે સીધો દરિયાનો સીન બતાવશું. તો ફાઇનલી માધવપુર બ્રિજે પૂગી ગયા, ત્યાં ગાર્ડન નવું બનાવ્યું ને ત્યાં આવ્યા. તો કેવો કર્યો આપણો સફર ભાઈ?
સફરમાં તો કઈ ઘટે નહીં, આપણી તો કાયમ દરરોજ હવાઈથી ઉઠે ને સાંજ સુધી સફર જ કરવાની હોય, તો આપણું સફરને કઈ લેવા દેવાનું હોય.
તો આ રામભાઈ તો તૈયારી કરવા માંડ્યા કે દરિયે નાવા જાઉં, બોલ.
ચાલો દરિયે નાહી નાખીએ, બીજું કામ.
તો હાલો જઈએ. ખાલી આપણે દરિયો પૂગી ગયા ને આમ તો જોવો ભાઈ બધા નાય તો જો, આમ તો જો બસ પડી ગયા હો બધા. ને આમ તો જો બોડું ને બોડું છે ભાઈ. આપણે દરિયા પૂગી ગયા ને ભાઈ દરિયાનો અવળો ટ્રાફિક હે, જોઈ શકો.
છ વાગે તો હમા હે નહીં.
હા હજી છ નથી વાગ્યા, નકર છ વાગે તો અહીં હમા હે નહીં પબ્લિક. હાલો આપણે આગળ જઈએ. ફાઇનલી આપણે નાવા પૂગી ગયા ભાઈ દરિયે. જોઈ લ્યો આમ ટ્રાફિક બહુ નજીકનું હે. હાલો રામભાઈ હાલો. આ જોઈ લ્યો અમાર ધારના છોકરા, અમાર ધારના છોકરા બધા જોઈ લ્યો. હા બધા અમારી ધારના છોકરા હે ભાઈ. આમ તો જોવો નાવા પડી ગયા, આ બધા નાવા પડી ગયા અત્યારેથી, જોઈ લ્યો.
તો મારા વાલા જોઈ લ્યો આ દરિયાદેવની મોજ. અને આમાં તમે સંખ્યા તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. અને માધુપર બ્રિજની તો વાત જ અનોખી છે મારા વાલા. અને એમાંય આજનો જે દિવસ છે ને તે ખરેખર અનોખો પ્રકારનો છે, અને નાવાની પણ ખૂબ મોજ આવે. અને આ અમારી આખી પાલટી મંડળી અને જોઈ લે, એટલે આ અમારા ભૂતિયા સાહેબ, તેનું પણ કામ સોલિડ છે. અને ખરેખર બહુ આજ આનંદ આવ્યો. અને આ અમારા કેશુભાઈ ને રામભાઈ આજ એની પણ મોજ જબરજસ્ત છે. અને અમારે આ ફીરાભાઈ, રામ રામ સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મારા વાલા. અમારા ભૂતિયા સાહેબ, નાની દુનિયામાં મોટું નામ.
આ અમારા ભગીરથભાઈ જો, હાલો દરિયા નાવું હોય તો આવી જાઓ. અને દરિયાની મોજ તો ખૂબ ખરેખર એકવાર લેવી જરૂરી છે, કેમ કે અમારું તો જે જન્મ થયો તો ત્યાંથી જ અમે દરિયાની મોજ લેતા આવીએ. તો મારા વાલા તમે મનખો તો જોવો, અને ખરેખર અહીં દરિયાદેવની અસીમ કૃપા પણ છે કે આજના દિવસમાં કોઈ તણાય નહીં, ગમે એ નાય, આમાં આડી લેર આવતી નથી જે બીજ નિમિત્તે. બાકી તો દરરોજ અહીંયા આ ખરેખર દરિયામાં ન નવાય, એનું કારણ છે દરિયાદેવ છે ને રીઝે ને તો દીકરા દે અને ખીજાય ને તો જીવ લે, એને આપણે દરિયાદેવ કહીએ, બરોબર? તો દરિયાદેવની તો વ્યાખ્યા બહુ મોટી છે અને ઝાઝા એમ માનો ને કે અનલિમિટેડ એવો મસ્ત નજારો, એવો મસ્ત ઓલો, અને દરિયાદેવની વાત જ ન થાય. અને કેશુભાઈ, રામભાઈ શું ગયા? તો વાંધો નહીં. અમારા બાલાની મોજ પણ તમે જોઈ શકો મારા વાલા, કેમ કે અમારો બાલો, બરોબર ને, આ અમારો બાલો છે તે પણ તમે જોઈ શકો. અને ખરેખર એટલે રેતીમાં નાય, જે દસ વર્ષનું બાળક નાય ને તેમાં અમારો બાલો નાય છે તે પણ તમે જોઈ શકો. તો દસ, હા, અત્યારે એવી એવી પોઝિશન. અને મહાદેવની કૃપા પણ થઈ ગઈ અમારા વાલા. આજ તો અમારા બાલુભાઈ અમને ખરેખર શંખ આપ્યો. માતાજી માતાજી, જય ભોલેનાથ. કેમ બાકી અમારા કેશોદ વાળાની મોજ કઈ ઘટે નહીં અમારા વાલા, એવી અમારી મોજ છે. અને મોજની થોડી ખોજ હોય મારા વાલા, હે એ તો જ્યાં ગોતીએ ત્યાં મળી જાય. તો આનંદ મંગલમ કરે, લીલા લહેર કરે. અને દરિયો આજુ ફેરે દરિયાદેવ અંદર નથી ગયા, બરોબર? બાકી તો દસ ફૂટ થી પંદર ફૂટ અંદર વયા જાય. તો આજે બિલકુલ દરિયો અંદર જ નથી ગયો. અને ઉધાન પણ બહુ છે, નકર આવા મોજા ખરેખર મારે નહીં. અને સ્ટીમર તો જોવો મારા વાલા, સ્ટીમરના ઢગલે ઢગલા હે, કોઈ વસ્તુ ઘટે નહીં એટલું સ્ટીમર હોય. દરિયા કાંઠે મેં કોઈ દી એટલી બારોબાર આમ અંદર હાવ નજીક નથી જોઈ. હાલો મારા વાલા, તો મારા વાલા, આ છે જે માધુપરની આપણે એક તો અહીં મહાદેવનું મંદિર છે, વિશાળ મહાદેવનું મંદિર, અને બાજુમાં એક મસ્ત અને સારામાં સારી મધુવતી જે કહેવાય ને તે નદી આવેલી છે, તે પણ તમને બતાડું. અને મારા વાલા, જે આજે અષાઢી બીજ નિમિત્તે જે દરિયો આઘો જાય તે ખરેખર કળિયુગના નિશાન છે કે આજુ ફેરે દરિયો આગળ આમ અંદર ગયો જ નથી. અને મહાદેવ મંદિરના તમને દર્શન પણ કરાવું. ચાલુ ઉભો રહે, ચાલુ કર્યું. તો અહીંયા આવી ગયું મહાદેવનું મંદિર. તો મહાદેવે જે અમારી મોટી મોટી માવડીઓ બેઠ્યું અને અહીંયા જે મહાદેવ ઓમ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે, તો અહીંનું કામ પણ બહુ મસ્ત છે અને સારામાં સારું છે. અને જાગતા મહાદેવ એટલે કે ભોલિયાનાથની અસીમ કૃપા છે, બરોબર. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો એક કુંડ છે, બરોબર, તે પણ હું તમને બતાડું. તો અહીંયા એક કુંડ મસ્ત છે, બરોબર. અહીંયા હાથ પગ ધોવાની મનાઈ છે. તો કુંડમાં પણ મને હે વડાકુંડ, હા.
વરાકુંડ છે, વરાકુંડ,
તો બાપુ આનું આ અર્જુન જે બરોબર, આપણે જે આ કુંડ છે તે પાંડવોના વખતનો કુંડ પણ છે અને જે મંદિર છે પણ એ પાંડવોના વખતનું.
વરાકુંડ છે. અર્જુને પ્રગટ કર્યો હતો અને આ પાંડવોના વખતની લિંગ છે. પાંડવોના વખત, એ પાંડવોના વખત
એટલે આનું મહત્વ શું એમ?
ભગવાન ઠાકોર ભગવાન આપણે નાવા આવે દર ભાદરવા ઝીલણા અગિયારસ ભરાઈને ત્યારે પહેલા અહીંયા સ્નાન કરે, પછી.
હમ હમ છે જે ઠાકોર ભગવાન છે તે આમાં ઝીલણા અગિયારસ હોય ને તેથી નાવા આવે એ કુંડ છે આ. અને હું તમને મધુવતી નદીનો પણ જે મસ્ત અને સારામાં સારો વ્યૂ આવે ને તે પણ હું તમને બતાડું મારા. તો અહીંયા જે મધુવતી જાય ને મારા વાલા, તે મીઠા પાણીની મધુવતી છે. અને અહીં તો મારા વાલા જે સામે મહાદેવની લિંગ છે, તો તેની કૃપા ખરેખર મધુવતી નદીને છે કે માનો કે સોમા અલા ઉનાળાના બે મહિના થાય પાણી ન હોય, બાકી એમ માનો કે લગભગ આઠથી નવ મહિના અહીંયા પાણી કાયમની માટે મીઠું પાણી હોય. તો ચાલો જે ભાઈ બીજનો કાર્યક્રમ છે ને આ લોકો બધા ભેગા થયા ને તે પણ તમને બતાડું મારા વાલા.
તો અહીંયા મારા વાલા જે મધુવતી નદી છે અને દરિયાનો દરિયાદેવનો સંગમ થાય તે પણ જોઈ શકો. અને મારા વાલા અહીં ગામથી પર ગામથી અને ઘણા વિસ્તારમાંથી લોકો આવે જે બાઈ બીજ કરવા, તો તે તમે માણસો છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા આ તમને વિડીયો કેવો લાગે તે અમને કોમેન્ટ દ્વારા જણાવજો. અને મારો નંબર તો કાયમની માટે બ્લોગમાંય નાખેલો હોય, કોઈ પણ વસ્તુની લેવેશમાંય નાખેલો હોય, અમારી ઇન્સ્ટાગ્રામમાંય નાખેલો હોય. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અને કદાચ અવર તમે ના પૂગી શક્યા ને તો પરવા ભાઈ બીજ કરવા માધુપુરમાં જરૂરથી આવજો મારા વાલા.
તો તમને જેવી રીતના મારા પપ્પાએ મંદિરના અને મધુવતીના દર્શન કરાવ્યા, તો હવે ફાઇનલી આપણે આપણા મામાને ઘેરે જઈએ હે. તો સિંગરિયા હે ભાઈ, હાલો આપણે મારા મામાને ઘેરે જઈએ, ત્યાં જોઈએ હવે હું કરવાનું છે ને હું નહીં. ત્યાંથી પછી લગભગ તો આપણે કેશોદ જ નીકળવાનું થાય, એટલે કેશોદ જ ભાગી જાહું. બન્યા રહેજો આગળ વ્લોગમાં, આગળ મામાનું ઘર બતાવીએ ભાઈ. તો અમે આખા પલરી ગયા હે, હું રામભાઈ, કા રામભાઈ? હાલો તો બન્યા રહેજો ભાઈ. જો આવી ગયો અમારા આતાનો પેટ્રોલ પંપ, લીરબાઈમાં પેટ્રોલ પંપ બરોબર. ને આપણે સિંગરિયા પૂગી ગયા ને હવે મામાનું ઘર આવી ગયું ભાઈ આપણે. તો થોડી જ વારમાં આપણે મામાને ઘેરે પૂછ હસું. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. આપણે સિંગરિયામાં એન્ટર થઈ ગયા, તો હવે મામાને ઘેરે સીધા સાહું સીધા જાઉં ભાઈ. અત્યારે નાયાનથી મગજ મુકાઈ ગયો ને કાનમાં ઢાંકું પડી ગયું. લાલો હવે સીધા ઘેરે મળીએ. મામાને ઘરે પૂગી ગયા. મામાના ઘરની એક્ઝેક્ટ બાજુમાં જ ટાવર છે ભાઈ. તો હાલો આપણે જઈએ. જો આમાં અંદર ઘરી જઈએ. તો જો ભીખાભાઈ આવી ગયા એના સસરાને ઘેરે. શું કે ભીખાભાઈ?
હવે રેવા દે, અહીંથી બોલાય નહીં.
જો અમે આજે હતા બહાર પૂગી ગયા ત્રણે ત્રણે. આપણે આ વ્લોગને એન્ડિંગમાં કરીએ. તો હાલો, આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, રામ રામ અને સીતારામ.